શુભ સવાર મિત્રો, આજે આપણે કર્મયોગ નામના અધ્યાય પાંચની શરૂઆત કરીશું. પ્રથમ શ્લોક. અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણા કૃષ્ણ પુનર્યોગમ સંસસી યશ્રેય ઇતિયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપણે પહેલાં મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી બુદ્ધિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપ્યો. હવે આપ કૃપા કરીને સુનિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે? ભગવદ્ ગીતાના આ પાંચમા અધ્યાયમાં ભગવાન કહે છે કે ભક્તિપૂર્વક કરેલું કર્મ શુષ્ક ચિંતનથી ચડિયાતું છે. ભક્તિયોગ વધારે સરળ છે, કારણ કે ભક્તિ પ્રકૃતિએ દિવ્ય હોવાથી મનુષ્યને કર્મબંધનમાંથી મુક્ત કરે છે. બીજા અધ્યાયમાં આત્મા તથા ભૌતિક શરીરમાં તેના બંધન વિશે પ્રાથમિક જ્ઞાન આપવામાં આવ્યું હતું. બુદ્ધિ યોગ અર્થાત ભક્તિ દ્વારા આ ભૌતિક બંધનમાંથી બહાર નીકળવા વિશે પણ કહેવામાં આવ્યું છે. ત્રીજા અધ્યાયમાં સમજાવવામાં આવ્યું હતું કે જ્ઞાનના સ્તરે સ્થિત મનુષ્યને કોઈ કર્મ કરવાના રહેતા નથી. અને ચોથા અધ્યાયમાં ભગવાને અર્જુનને કહ્યું કે સર્વ પ્રકારના યજ્ઞોને અંતમાં જ્ઞાનમાં પરિણમે છે. પરંતુ ચોથા અધ્યાયના અંતમાં ભગવાને અર્જુનને આજ્ઞા કરી કે પૂર્ણ જ્ઞાનમાં સ્થિત રહે એવું તું ઉઠ અને યુદ્ધ કર. તેથી આ પ્રમાણે એકસાથે ભક્તિયુક્ત કર્મ તથા જ્ઞાનયુક્ત અકર્મના મહત્વ પર ભાર મૂકે છે. કૃષ્ણએ અર્જુનને મૂંઝવણમાં મૂક્યો છે અને તેણે નિર્ણયમાં ગૂંચવ્યો છે. અર્જુન સમજે છે કે જ્ઞાનયુક્ત સંન્યાસમાં ઇન્દ્રિય પ્રવૃત્તિ તરીકે કરાતા સર્વ કર્મનો પરિત્યાગ અભિપ્રેત છે, પરંતુ જો મનુષ્ય ભક્તિયોગમાં કર્મ કરે તો પછી કર્મનો ત્યાગ કેવી રીતે થયો? બીજી રીતે કહી શકાય કે તેના મતે સંન્યાસ અથવા જ્ઞાનમય ત્યાગ એ સર્વ પ્રકારના કર્મથી સર્વથા રહિત હોવો જોઈએ, કારણ કે કર્મ તથા ત્યાગ એ બંને તેમને પરસ્પર વિરોધાભાસી લાગતા હતા. એમ લાગે છે કે જાણે તેમને સમજ પડી નથી કે પૂર્ણ જ્ઞાનમાં રહી કરેલું કર્મ બંધનકારક હોતું નથી અને તેથી તે કર્મ ન કરવા બરાબર જ છે. એટલા માટે જ તે પૂછે છે કે પોતે સર્વ કર્મનો ત્યાગ કરે કે પૂર્ણ જ્ઞાનયુક્ત થઈને કર્મ કરે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.